શનિ-બુધ બનાવશે શક્તિશાળી યોગ, આ ત્રણ રાશિઓની થશે ચાંદી જ ચાંદી. જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને ન્યાયના દેવતા અને સૌથી શક્તિશાળી ગ્રહ માનવામાં આવે છે. લગભગ અઢી વર્ષ પછી શનિ પોતાની રાશિ બદલશે. હાલમાં શનિ મીન રાશિમાં વક્રી અવસ્થામાં છે અને જૂન બે હજાર સત્તાવીસ સુધી આ જ રાશિમાં રહેશે. આ સ્થિતિમાં શનિદેવ કોઈ પણ ગ્રહ સાથે યુતિ કરીને શુભ અશુભ યોગનું નિર્માણ કરતા રહે છે. હકીકતમાં સત્તર સપ્ટેમ્બરના રોજ શનિ અને બુધ એકબીજાથી એકસો એંસી ડિગ્રી પર સ્થિત થશે, જેનાથી પ્રતિયુતિ યોગ બનશે. આ યોગ ખૂબ જ પ્રભાવશાળી અને શક્તિશાળી માનવામાં આવે છે. જ્યોતિષીઓના અનુસાર આ યોગની અસર બધી બાર રાશિઓ પર થશે, પરંતુ ત્રણ રાશિઓ માટે તે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. ચાલો જાણીએ તે રાશિઓ વિશે. મેષ રાશિ. મેષ રાશિના લોકોના જીવનમાં સકારાત્મક બદલાવ આવશે. જીવનમાં ખુશીઓ આવી શકે છે. તમારી મહેનત રંગ લાવશે. ધંધામાં નવી ડીલ મળી શકે છે. ધન લાભ થવાની શક્યતા છે. રોકાણથી સારો નફો મળી શકે છે. લવ લાઈફ સુખી રહેશે. મકર રાશિ. મકર રાશિના લોકોના જૂના અટકેલા કામો ઝડપ પકડશે. સારો એવો નફો થઈ શકે છે. તમને ભાગ્યનો સાથ મળશે. પરિવારમાં શાંતિ જળવાઈ રહેશે. અચાનક ધન લાભ થઈ શકે છે. મીન રાશિ. મીન રાશિના લોકોના માન સન્માનમાં વધારો થઈ શકે છે. માનસિક શાંતિ મળશે. આર્થિક લાભ થઈ શકે છે. રોકાણથી સારું ફળ મળશે. કારકિર્દી અને ધંધામાં સફળતા પ્રાપ્ત થઈ શકે છે.